નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીની કૃષિ યુનીવર્સીટી ખાતે આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે કૃષિ મેળા 2024 એગ્રો ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી ખાતે રાજ્યકક્ષાના ત્રિદિવસીય કૃષિ મેળાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે ખાસ કરીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ, આજે કૃષિમંત્રી રાઘવજી પટેલ વિશેષ હાજર રહ્યા હતા અને તેઓ કૃષિ યુનીવર્સીટી ખાતે રાજ્ય કક્ષાના ત્રિદિવસીય કૃષિ મેળાનો શુભારંભ કરાવ્યો હતો. આ સાથે જ કેન્દ્રીય મંત્રી એગ્રો ટેક્સટાઇલ પાર્કનું પણ ઉદ્ઘાટન કરી દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ અર્પણ કરી હતી. ખેડૂતો જગતનો તાત છે અને આ જગતના તાતને યોગ્ય સન્માન મળે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અને અનેક વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. તેમજ વિકાસ રથ, કૃષિ મેળો, કૃષિ મહોત્સવ જેવી અનેક ઐતિહાસિક પહેલ કરી છે. કૃષિ ક્ષેત્રના નિરંતર વિકાસ માટે સંનિષ્ઠ અને પ્રામાણિક પ્રયત્નો કર્યા છે તેમ કહીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે કૃષિ મેળાનો શુભારંભ કર્યો હતો. નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે વાવેલા બીજ આજે વિશાળ વટવૃક્ષ બને છે. કિસાન સન્માન નિધિ ખેડૂતોને મોટી રાહત મળી છે. તેમજ કેન્દ્રીય મંત્રી જણાવી રહ્યો છે કે દેશના અન્નદાતાઓને સતત વિકાસ એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનો સંકલ્પ છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વની રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને પ્રામાણિક આપી અને સંકલ્પને પ્રાથમિકતા આપી સંકલ્પને સાકાર કરી રહી છે તેમ કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલે ઉમેર્યું હતું. આ સાથે જ આજે પ્રાકૃતિક ખેતીનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યારે તેમાં લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે પણ ખાસ ભાર મૂકવામાં આવ્યું હતું. આ મહત્વનું છે કે આ કૃષિ યુનિવર્સિટીના પગાણામાં 3 દિવસીય ચાલનારા આ કૃષિ મેળામાં રાજ્યના 25,000થી વધુ ખેડૂતો કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી અને નવા સંશોધનો વિશે માહિતગાર કરાશે. ખેડૂતોને વિવિધ વિષયો અને ટેકનોલોજી અંગે વિગતવાર માહિતી આપવામાં આવશે. આ ઉપરાંત ડ્રોન ટેકનોલોજીની મદદથી ખાતર છાંટવાનું નિદર્શન પણ આ મેળામાં કરવામાં આવશે. આ ઉપરાંત 120થી વધુ પ્રદર્શન સ્ટોલ થકી પાકના ઉત્પાદનમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અને તેમજ વિવિધ કલ્પકારી ખેડૂતલક્ષી યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સામાન્ય રીતે ખેતીની જણસીઓના ભાવો માંગ અને પુરવઠાના સિદ્ધાંત ઉપર આધારિત રાખતા હોય છે. ડુંગળીનું ઉત્પાદન સારું થયું હોવાના કારણે ભાવ ઘટ્યા છે. આ બાબત કેન્દ્ર સરકારમાં પણ અમે રજૂઆત કરશું અને રાજ્ય સરકાર લેવલે ખેડૂતોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ દૃષ્ટિકોણથી વિચારણા કરીને જરૂરી કાર્યવાહી કરવાના છીએ.
સર, આમાં જે એનું મૂલ્યવર્ધન થઈ શકે, પાવડર બનાવી શકાય, એ બાબતના ઉદ્યોગો માટે પ્રોત્સાહનની જરૂર છે, તો શું આપણે એમાં અગાડી કામ કરશું?
ખેડૂતોની ખેતીની જણસીઓનું મૂલ્યવર્ધન કરી અને ખેડૂતોને આ જણસીઓનું ખરીદી કરી શકાય, એના ભાવો ટકી રહે એના માટે મૂલ્યવર્ધિત રીતે ઘણા બધા પ્રોસેસિંગ યુનિટો રાજ્યમાં ચાલુ છે. નવા યુનિટો સ્થાપાય એના માટે સરકાર એને જરૂરી માર્ગદર્શન અને મદદ પણ કરી રહી છે અને આ દિશામાં રાજ્ય સરકાર ખૂબ ઉદારતાથી આગળ વધી રહી છે.
સર, જે નિર્યાત થાય છે એના ઉપર નિયંત્રણ પર છે, એના ઉપર ડ્યુટી પણ લગાવવામાં આવે છે, તે છતાં પણ આજે
20% જેટલી ડ્યુટી લગાવવામાં આવે છે, એ બાબતે શું કહેશો?
તેમાં
એટલે સરકાર જે આ ડુંગળીનું જે નિર્યાત કરવામાં આવે એના ઉપર નિયંત્રણો પણ છે અને એના ઉપર ડ્યુટી પણ લાગે છે. કિસાન મોરચાએ પણ આપણે રજૂઆતો કરી છે. સરકાર કેન્દ્રમાં કંઈક રજૂઆતો કરશે કે આમાં કંઈક ઘટાડો થાય?
ચોક્કસપણે સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે એના માટે ચોક્કસ રજૂઆતો કરશે અને આપ જાણો છો એ મુજબ દેશના ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે એના માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ટેકાના ભાવે જે તે જણસીઓની ઉત્પાદનની શરૂઆતના તબક્કે જ પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ખરીદી કરવામાં આવે છે. આજે પણ રાજ્યમાં ખરીફ પાકોની ખરીદીનું પૂરતા પ્રમાણમાં આયોજન ટેકાના ભાવથી કરવામાં આવ્યું છે, જેમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી રાજ્યમાં અત્યારે ચાલુ છે અને ખેડૂતોને પૂરા ભાવો મળી રહે એના માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને ચિંતિત છે અને જરૂરી કાર્યવાહી જે કરવી પડે એ કરશે.
તો આમ રાજ્ય કક્ષાનો ત્રિદિવસીય કૃષિ મેળાનો આજે નવસારી કૃષિ યુનીવર્સીટી ખાતે પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ મેળામાં વિવિધ ખેડૂતો હાજર રહી અને અનેક લાભો મેળવશે તેવી આશા સેવવામાં આવી રહી છે. ત્યારે આ મેળો સફળ થાય તેવી આશા સાથે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.